તો હાલો મિત્રો, આજે અમે નવો વિડીયો લઈને આવી ચૂક્યા છીએ. અને જો તમે ચેનલમાં નવા હો તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને એનકે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બેલ આઇકન ઓન કરી દેજો. આજે અમે જઈ રહ્યા છીએ, આ ટાઈમ છે સવારના 6:30 અને અમે જઈ રહ્યા છીએ કંથેરિયા હનુમાન મંદિર ચાલીને. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અમે અત્યારે ચાલીને જઈએ છીએ કંથેરિયા હનુમાન મંદિર. અને આ ચાર રસ્તા પાસે અમે પહોંચી ગયા છીએ, તમે જોવો છો. અને આ સવારે 6:30નો વિડીયો છે, અમે સાંજે અપલોડ થશે ગાય. અને આજે છે 12 એપ્રિલ, 12 એપ્રિલના દ્વારા વિડીયો શૂટિંગ કરવામાં આવેલું છે. અને પહેલી વાર વિડીયો ગુજરાતીમાં બને છે એટલે થોડુંક હિન્દી બોલે છે તો અમને માફ કરી દેજો. અમે હવે પહોંચવા આવેલા છીએ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અમે 15થી 20 લોકોનું ગ્રુપ મંડળી છે, તેની સાથે અમે આવ્યા છીએ. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અમે પહોંચવા લાવ્યા છીએ, તમે જોઈ શકો છો. અને ત્યાંની એક તમે અમારા ઘરથી તે 12થી 15 કિલોમીટરની દૂરી ઉપર છે. તમારા ઘરથી કેટલી દૂરી હોય તે તમે નોટિસ કરજો અને અમને કમેન્ટમાં બતાવજો. જો તમે પહેલાં આ મંદિર આવી ગયા હો તો અમને કહેજો કે આ મંદિર તમારા ઘરથી કેટલું દૂર છે. અત્યારે તમે જોઈ શકો છો સ્ક્રીન પર, અમે પહોંચી ગયા છીએ મંદિરે. હવે અમે અંદર પ્રવેશ કરીએ છીએ. અને આ મંદિરમાં મિત્રો ટેન્શન નથી ચંપલ ચોરી થવાની. એક વિડીયોમાં મેં કીધું હતું, આમાં પણ કહું છું, ઓલામાં ટેન્શન હતી પણ આમાં ટેન્શન નહીં લેવાની, ચંપલ ચોરી થઈ જ નહીં જાય. અને હવે અમે ઉપર જઈએ છીએ તો બોલો જય હનુમાનજી મહારાજ કી જય હો. તમે જોઈ શકો છો, હવે અમે ઉપર દર્શન કરવા જઈએ છીએ. અને આ મંદિરમાં ભક્તો બધા માટે ફોન અલાઉડ છે, એટલે આની અંદર તમે આવીને સેલ્ફી પણ લઈ શકો છો, દૂરથી લઈ શકો છો, પાસે જઈને નહીં લઈ શકો. પહેલાં કહી દઉં, પછી કોઈ મને આવીને કહેતા નહીં તમે કીધું તું લેવા દેતા નથી. આ મંદિરમાં વિડીયો શૂટિંગ થાય છે, તમે અંદર જોઈ શકો છો ભાઈ. શ્રી હનુમાન દાદા શ્રી.
અને આ તમે જોઈ શકો છો, શ્રી સૂર્યનારાયણ દેવનો પણ ફોટો લાગેલો છે મંદિરની એક સાઈડ. આ તમે જોઈ શકો છો, પ્રદક્ષિણા એરિયા છે. જે તમને સામે દેખાય છે ગાઈસ, ત્યાં નીચે તમારે જમણવારની પણ સુવિધા કરવામાં આવેલી છે. જો તમારે કોઈને જમણવાર અથવા પાર્ટી ફંક્શન રાખવા હોય તો તમે ત્યાં આવીને મુલાકાત લઈ શકો છો. 10થી 15 દિવસ અગાઉ કહેવું પડે તો તમને ત્યાં સ્થાન મળી જાય. ઉપર જોઈ શકો છો, ફોટો છે, સાઈડમાં શંકર ભગવાનનું મંદિર છે. અને અમે તમને ઝૂમ કરીને બતાવીએ ત્યાં જોજો ગાઈસ, અહીંયા કથા બેહેલી છે. આ છેલ્લો દિવસ છે. I hope આ તમને વિડીયો ગમ્યો હોય. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન ઓન કરજો. હું મળું પછી.